ના બને ને ભાઈ?
ના, બતાવો સાચું.
કે ભાઈ, તને રસ્તો બતાવ્યો તો એ રસ્તામાંથી તને કેટલો શું થયું? આજે પાછો લમણો વાળવા આવ્યો છે.
ये आपको पहले बताया था ना?
ये तो पहले धंधे माटे बताया था, ये बोला था।
क्या हुआ था?
भाड़े से मकान है था, इसलिए उसमें अंदर कुछ कर नहीं पा रहा था, ये ना पाते महाराज।
આ તો એ પછી બતાવ્યા પછી તો તમને સારું હતું ને? એ તકલીફો બધી બંધ થઈ ગઈ.
આળસ.
એ વખતે માતાજી તારે બતાવવા પ્રમાણે એને વેરા વળી હતી.
પછી આયા.
કેમ કા?
આમાં
આ ધણી 5 લાખ કે છે.
5 લાખ છે.
અને હું મેળી 4,80,000 ભાડીને બેઠી છું લે.
20 कम है।
इतना ही है।
कम होगा क्या?
તારા 5 લાખ મારા મેળવીને ચોથી લાઈન પૂરા કરી આલવા ભાઈ.
20 किधर से लाएंगे वो?
तो अंदर रखे उसमें यार।
અંદર રખા હે.
20 તો કમ હે ના.
કમ્પ્લીટ નહીં ગણ્યા એમ એમને, પણ તીમાં ગણ્યા એ હતા.
આશરે 5 લાખ જેવું હતું, એમને એવું કેવું.
એમના અંદાજ બી હતો તો.
તે 4.5 તો એના ગણેલા છે. આવો મારા મેળવીના રોમકી છે લે.
4.50 तो आपने गिनती किया था, 4.50 की तो.
बाद में इसमें थोड़ा डाला।
4.80 હું માતા બોલીએ, હું એમના પોચ ગણતરમાં પડ્યું છે ભાઈ. અને 25,000 ચોથી આયા ને એમને 25,000 ભેળવીને 5 લાખ કરવાની આમની ગણતરી છે. આવા મારા મેળવીના રોમકી છે ભાઈ.
हाँ, ये बात अच्छी है, पर 4,80,000 तो है।
इतना तो होगा.
તમે મને પોચ બીડાવો તો હું કના જોડે પોચ નો હિસાબ લેવા?
વાહ વી માં ઉમેરવા.